નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આ પહેલાંના આપણે વિડીયોમાં જોયું કે ભગવાને જે અર્જુનને પ્રશ્ન પૂછ્યો હતો કે તું મોહના અંધકારમાંથી બહાર આવ્યો, તને આ ભગવદગીતા સાંભળવાથી કંઈ ફાયદો થયો? ને એના ઉત્તરમાં અર્જુને એમ કહ્યું કે હે કૃષ્ણ, હું મોહાવસ્થામાંથી બહાર આવી ગયો છું, હવે મને કોઈ દુવિધા નથી રહી કે યુદ્ધ કરું કે ના કરું. કારણ કેમ હવે એને દુવિધા નથી રહી? કારણ કે એ હવે આત્મ સ્વરૂપમાં સ્થિર છે. એણે પોતે પોતાને અર્જુન તરીકે નહીં પણ એક જીવાત્મા તરીકે ઓળખી લીધો છે. કારણ કે જે અર્જુન નામ છે એ તો શરીરનું છે અને શરીર તો મેટર છે. હવે એ અર્જુન નથી રહ્યો. અર્જુન જે નામ છે એના શરીરનું રહ્યું છે અને એને શરીર સાથે કંઈ લાગતું ઓળખતું નથી, કારણ કે આ જીવાત્મા શરીરથી ભિન્ન અને અસંગત છે. ભગવાને અર્જુનને એના મોહાવસ્થામાંથી બહાર કાઢવામાં ઘણી સહાય કરી. હવે અર્જુન જ્યારે આત્મ સ્વરૂપમાં સ્થિર થઈ ગયો ત્યારે મેટરમાં જે પરિણામો છે, કર્મો છે, કર્મ ફળો છે, એ બધા મેટરના છે, શરીરને લગતા છે, શરીરને સંબંધિત છે. એટલે અર્જુન માટે હવે હાર જીત, યુદ્ધ, હાર જીત, કર્મફળો, આ બધાનો કોઈ મતલબ નથી રહેતું અથવા તો એને કશું લાગતું વળગતું નથી. ભગવાને જ્ઞાન માર્ગનો ઉપદેશ કર્યો એ જ બતાવવા માટે કે તું આ દેહ નથી, તું જીવાત્મા છું અને જીવાત્મા તરીકે તું આ દેહમાં રહી દેહ દ્વારા થતા કર્મો કરું છું અને જે કર્મોથી કર્મફળો ઉત્પન્ન થાય છે એને તું ભોગવું છું, પણ તું સાક્ષી છું. તું એઝ અ જીવાત્મા નથી કશું કરતો કે ભોગવતો. આ શરીર જે કરે છે અને ભોગવે છે એનો તું સાક્ષી છું. પણ તું પોતે કર્મો કરતો હોય અને કર્મફળો ભોગવતો હોય એવું તને કેમ લાગે છે? કારણ કે તું અત્યાર સુધી તારા આત્મ સ્વરૂપને નહોતો જાણતો. આત્મ સ્વરૂપ એટલે પોતાનું સાચું સ્વરૂપ.
જેમ કે કોઈ કલાકાર હોય, શ્રેષ્ઠ કક્ષાનો કલાકાર હોય, તો એ રામનો વેશય ભજવે અને રાવણનો વેશ પણ ભજવે, પણ એ પોતાની જાતને નથી ભૂલતો કે હું અમુક અમુક છું. આપણે શું થયું છે કે આપણે આપણી જાતને જ ભૂલી ગયા છીએ. આ માણસ તરીકે, XYZ નામના માણસ તરીકે આપણે આપણું રિયલ આઈડેન્ટિટી છે એ જ ભૂલી ગયા છીએ અને આપણને દેહ રૂપ માનવા મળ્યા છે અને આપણા નામને માનવા મળ્યા છે. વાસ્તવમાં આ યુદ્ધ અર્જુનની હોશિયારી, શ્રેષ્ઠતમ બાણાવળી કે પછી એની શક્તિથી નહોતું જીતાયું. વાસ્તવમાં જોવા જઈએ તો આ યુદ્ધમાં ભગવાનની ઈચ્છા જીતી છે. ભગવાન કૃષ્ણ જો અર્જુનની જોડે ના ઊભા હોત તો જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું છે એવા ભીષ્મ, સૂર્યપુત્ર કર્ણ, અજય ગુરુ દ્રોણાચાર્ય, આ વગેરેને વગેરેને હણવાનું અર્જુન માટે અશક્ય હતું, જો ભગવાન કૃષ્ણ એની જોડે ના ઊભા હોત તો. તો એક વસ્તુ તો સ્પષ્ટ થઈ ગઈ કે ભગવાનના સાથ વિના આપણા કોઈ પણ પ્લાનિંગો, આપણા કોઈ પણ કર્મો સફળ નથી થતા. આપણે ભલે ઘમંડ કરીએ છીએ કે મેં આ કર્મ કર્યું અને મને એનું આ ફળ મળ્યું, પણ વાસ્તવમાં એવું નથી. આપણે જે કંઈ કર્મો કરીએ છીએ એમાં પણ આપણી જોડે પરમાત્મા ઊભો છે અને આપણે જે કર્મફળો ભોગવીએ છીએ એમાં પણ પરમાત્મા આપણી સાથે ઊભા છે. આપણે એને જોતા નથી, આપણે એની પ્રેઝન્સ ફીલ નથી કરતા, અહેસાસ નથી થતો આપણને કે મારી જોડે ભગવાન છે. એક વસ્તુ યાદ રાખો, જીવનમાં તમે એકલા પડી જાઓ તો કદી પણ મૂંઝાતા નહીં કે ડરતા નહીં. એક તમારે હંમેશા એ દ્રઢ વિશ્વાસ રાખવાનો છે કે આખી દુનિયા મારાથી વિરુદ્ધ થઈ જશે તો પણ ભગવાન તો મારી જોડે છે જ. એ મારો મિત્ર કહો કે સગાવાલા કહો કે જે કોઈ, એ આ જન્મમાં નહીં પણ હવે પછીના કોઈ પણ જન્મોમાં હું જઈશ, એનો સાથ હંમેશા મારી જોડે રહેવાનો છે જ.
આ એક દ્રઢ વિશ્વાસ ઊભો કરવાનો છે ભગવદ્ ગીતામાંથી આપણે, કે દરેક સ્થળે, હું ઇન્ડિયામાં હોઉં, અમેરિકામાં હોઉં કે આફ્રિકાના જંગલમાં હોઉં, સવાર હોય, બપોર હોય, સાંજ હોય, રાત્રે, હું રાત્રે સૂઈ જઉં તો પણ એ મારી જોડે સૂઈ ગયેલો હોય છે. એ જાગતો હોય છે પણ મારી જોડે પડ્યો રહે છે. એ 24 કલાક મારું રક્ષણ કરે છે, મને સારા માર્ગે દોરે છે. અંતરાત્મા તરીકે એમ કહેવાય છે ને કે જો તમે અંતરાત્માને પૂછો તો એ સાચું જ કહે છે. અંતરાત્મા તમને પાપનો માર્ગ ના બતાવે. આપણે જે પાપ કર્મો કરીએ છીએ લાલચમાં આવીને કે સ્વાર્થમાં આવીને, એ આપણા અહંકારના લીધે કરીએ છીએ. દુષ્ટમાં દુષ્ટ, ગુંડામાં ગુંડા માણસનો અંતરાત્મા પણ સાચું જ બોલતો હોય છે. એ અંતરાત્મા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાને કહેલું જ છે ને કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. દરેક પ્રાણીના હૃદયમાં તેના આત્મા રૂપે તો હું જ રહેલો છે. આપણે એને અંતરાત્મા કહીએ છીએ કારણ કે આપણે અંદર રહેલો છે. અંતર એટલે અંદર. તો આપણો અંતરાત્માને પૂછો, તમે પ્રયત્ન કરશો, ટેવ પાડશો તો તમને તમારા અંતરાત્માનો અવાજ સાંભળવાની આદત પડી જશે અને તમને સંભળાતો થશે. તમે કોઈ પણ પાપ કર્મ કરતાં દૂર રહેશો. તો એક વસ્તુ આ શ્લોક ઉપરથી આપણે શીખવાની છે કે હંમેશા ભગવાનને કોઈ પણ સ્થળ, સમય, ગમે તે પરિસ્થિતિ, સંજોગ, ઘટનાઓમાં ભગવાનને પોતાની જોડે સમજો, પોતાની સાથે ઊભા રહેલા સમજો. તો આ તો આપણે વાતો કરી. વેદ વ્યાસ ભગવાને જેને દિવ્ય દ્રષ્ટિ આપી હતી એ સંજય તો ભગવાનને સાક્ષાત રૂપે જોયા. અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે જે ભગવદ્ ગીતા નામનો સંવાદ થયો એને પણ સાક્ષાત સાંભળ્યો અને એકદમ આનંદિત થઈ ગયો. હવે એ જ્યારે આનંદિત થઈ જ ગયો છે તો આપણે એનો મત જે હોય એ સાચો છે એવું આપણે માનવું પડે. એણે શું આપણને સલાહ કહો કે એનો મત કહો એ કયો છે કારણ કે ભગવાનનું સાક્ષાત રૂપ જોવામાં અને ભગવાનનો અર્જુન સાથે સંવાદ સાંભળવામાં એ બહુ પુણ્યશાળી હતો. એટલે એ જે એના મતે શું છે કે જેની જોડે, હવે આ ઉપદેશ યાદ રાખજો, કારણ કે તમારે હંમેશા ભગવાનને તમારી જોડે ઊભા રાખવાના છે. જેની જોડે ભગવાન શ્રી કૃષ્ણ ઊભા છે, યોગેશ્વર, જેની જોડે યોગેશ્વર શ્રી ભગવાન કૃષ્ણ ઊભા છે અને જેની જોડે શ્રદ્ધાળુ અર્જુન ઊભો છે, એનો શ્રી, શ્રી એટલે કલ્યાણ, વિજય અને ધર્મ નિશ્ચિત છે. મારા ભાઈઓ બહેનો, આધ્યાત્મિકતાની વાતો કરીએ, જય શ્રી કૃષ્ણ બોલીને એક બાજુ ઊભા રહી જઈએ એમ નથી કરવાનું. 24 કલાક ગમે તે પરિસ્થિતિ આવે, ગમે તે સંજોગોમાં ભગવાનને તમારી સાથે ઊભા રહેલા જુઓ. વાસ્તવમાં જોવા જઈએ તો ભગવદ્ ગીતા શા માટે આપણે વાંચવાની છે? મેં તો તમને કહી શા માટે, અને તમે શા માટે સાંભળી? સાંભળીને શું શીખવાનું છે? સાંભળીને આટલું જ શીખવાનું છે કે ભગવાનની કૃપા તો 24 કલાક દરેક સ્થળે આપણા ઉપર વરસતી જ રહે છે. આપણે એ કૃપા ઝીલવાની પાત્રતા કેળવવાની છે. અને એ પાત્રતા કેવી રીતે આવે? કર્મયોગથી આવે, ભક્તિયોગથી આવે, જ્ઞાનયોગથી આવે. અરે એક તો કરો, આખી જિંદગી ભૌતિક દુનિયામાં ફાર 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 કર્યા કરો છો, કશું લેતા તો નહીં, કશું મેળવતા તો છો નહીં ભાગ્યથી વધારે. અરે તમારું ભાગ્ય પણ ભગવાન લખે છે ને એ તમારું ભાગ્ય લખનાર તમારી જોડે ઊભો હશે તો તમારું કયું ભાગ્ય તમને દુઃખ આપી શકશે? તો મારા ભાઈઓ બહેનો, હજી તો મારે ઘણું બધું કહેવાનું છે ભગવદ્ ગીતા ઉપર પણ. જો તમને મારી આ રીત પસંદ આવી છે, મને વ્યૂ મળે છે, પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? અરે સબસ્ક્રાઈબ કરીને સાંભળો, તમને નોટિફિકેશન મળતું રહે, મારા દરેક ઓલ્ટરનેટ ડે વિડીયો મળે એ તમને ખબર પડે. તમે 24 કલાકમાંથી 15 મિનિટ હું માગું છું એ પણ તમે નથી આપી શકતા, અને એક ખાલી સબસ્ક્રાઈબની ક્લિક ઉપર આંગળી દબાવવાનું કામ નથી કરતા. મને કોઈ બહુ ફાયદો નથી દેખાતો સબસ્ક્રાઈબર બેઝ બનાવવાથી, પણ મને એમ થાય છે કે આવા 5, 10, 15, 20 માણસને હું શું બધું ઉપનિષદોનું ને યોગ વશિષ્ઠ અને અષ્ટાવક્ર ગીતા ને એ બધાનું જ્ઞાન આપું. મને 4-5 હજાર કમિટેડ શ્રોતા આપો, પછી તમે કહો મને કે તમારે ભારતીય દર્શન શાસ્ત્રોમાંનું કયું શાસ્ત્ર સાંભળવું છે? હું તમને સરળ ભાષામાં કહીશ. યાદ રાખો, તમારે આખી ભગવદગીતા ના વાંચવી હોય તો કંઈ વાંધો નહીં. એના મારા જે દરેક આ 266મો વિડીયો છે, પહેલા નંબરના વિડીયોથી બધા ટાઇટલ વાંચી જાઓ, હેડિંગ ખાલી, તો એ તમને ભગવદગીતામાં શું કહેવા માગે છે ભગવાન એ તમને ખબર પડી જશે. તો તમે અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, મને કમિટેડ શ્રોતા લાવી આપો અને તમારા મિત્ર મંડળમાં પણ શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહો. એકવાર મારી પાસે 3-4 હજાર કમિટેડ શ્રોતા આવી જશે, હું ઉપનિષદો શરૂ કરીશ. તો આપણે હવે આગલા વિડીયોમાં મળીએ. આપણે આગલા વિડીયોમાં શું જોવાના છીએ? ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ, એ ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.